વડોદરાના શિનોરમાં ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિનની ભવ્ય ઉજવણી કરાઈ. અંબાલી ગામે તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. શિનોર મામલતદાર એમ બી શાહના હસ્તે ધ્વજવંદન કરાયું છે. કાર્યક્રમમાં શિનોર પોલીસ દ્વારા ભવ્ય પરેડનું પણ આયોજન કરાયું છે. પરેડમાં પદાધિકારીઓ, અધિકારીઓ સહિત ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા છે. શાળાના વિવિધ બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા છે. વિવિધ ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરનારનું વિશેષ સન્માન પણ કરવામાં આવ્યું છે. અંબાલી ગામે તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો છે. શિનોર મામલતદાર એમ બી શાહના હસ્તે ધ્વજવંદન કરાયું છે. કાર્યક્રમમાં શિનોર પોલીસ દ્વારા ભવ્ય પરેડનું પણ આયોજન કરાયું છે. પરેડ દરમિયાન પદાધિકારીઓ, અધિકારીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા છે. શાળાના બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા છે.
પ્રસંગ શિનોર તાલુકાના અંબાલી ગામે યોજાયો પ્રાથમિક શાળામાં. તેમાં ઉપસ્થિત તાલુકા પંચાયત પ્રમુખશ્રી, અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ તથા ગામના વડીલ બંધુઓ, સરપંચશ્રી, નાના ભૂલકાઓ ઉપસ્થિત રહ્યા અને શાળાના બાળકોએ સુંદર કૃતિ રજૂ કરી તે બદલ તમામનો આભાર માનું છું.